અને આ કપાસ કપાસથી કરે છે જુઓ આ કલર બતાય ભાઈ આ કંકુ જેવો કલર આ કપાસનું કાયદેસર પશુઓ માટે છે અને લોકો પશુઓનું તેલ લોકો ખાવા માટે એટલે કેન્સરમાં કોઈ ઘર બાકી રહેવાનું નથી એટલે મહેરબાની કરી કપાસના નામે કોઈ ખાતા હોય તો છેતરાશો નહીં કારણ કે પચાસ થી એકાવન કિલોનો કપાસનું અંદર નાખ્યું છે ત્યારે હજી ત્રણ કિલો કે સાડા ત્રણ કિલો તેલ બહાર નથી નીકળ્યું કપાસની અંદર દસ ટકા તેલ આવે છે એટલે વીસ કિલોની અંદર બે કિલો તેલ નીકળતું હોય તો આપણને જે પંદરસોમાં ને સોળસોમાં જે કપાસિયાના નામે જે ડબ્બા વાપરતા હોય તો એ બધું તમામે તમામ વિદેશથી મલેશિયાથી પામ તેલ આવે છે એટલે કપાસિયા સમજીને કોઈ ખાસો નહીં કારણ કે ઉપરથી અધિકારીઓ બધા જૂઠ બોલી અને વેપાર કરે છે મહેરબાની કરી શાંતિથી જીવો હોય તો પોતાનો રાયડો પોતાનો સરસવ આ છે સરસવ આ સરસવની અંદર ચાલીસ ટકા તેલ નીકળે છે તો છતોય અઠ્યાવીસો રૂપિયામાં પંદર કિલોનો ડબ્બો પડતો હોય અને સોળસો રૂપિયામાં કપાસિયાના નામે જે ઉલ્લુ બનાવતા હોય તો હજી સાવચેતીથી જીવનમાં સુખી થવું હોય તો બદલાવ લાવી દેજો નહીંતર કેન્સરના ભરડામાં કોઈને બાકી રહેવાનું નથી સરકારે ઉપરથી તમામે તમામ વેપારીઓને ભેળસેળ અને ભ્રષ્ટાચાર આપી દીધો છે પોતાની રીતે સુખી થવું હોય તો કોઈનો વિશ્વાસ